નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 21/7/2025, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, હવે રોજે રોજ બજાર પર જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3435થી ઊંચો ભાવ 3990 રૂપિયા સુધી. વરિયાળી 1100 રૂપિયાથી 2466 રૂપિયા સુધી. ઈસબગુલ 1712થી 2412 રૂપિયા સુધી. રાયડો 1200 રૂપિયાથી 1263 રૂપિયા સુધી. તલ 1263થી 1863 રૂપિયા સુધી. અજમો 896થી 2741 રૂપિયા સુધી. મેથી 960થી 990 રૂપિયા સુધી અને સુવા 1000થી 1300 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.